આજે ઈદ મિલા છે અને મોહમ્મદ પેગમ્બર સાહેબનો જન્મદિવસ છે અને આજે સમગ્ર દેશભરમાં શાંતિપૂર્વક મોહમ્મદ પેગમ્બર સાહેબના જન્મદિવસની ઉજવણી ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે કરવામાં આવી રહ્યું છે તો વાત કરીએ તો સુરત શહેરમાં લિંબાયત વિસ્તારમાં પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભાઈચારા અને કોમી એકતા સાથે પેગમ્બર મોહમ્મદ સાહબની જન્મની ઉજવણી મુસ્લિમ ભાઈઓ દ્વારા ખૂબ હર્ષ ઉલ્લાસ સાથે શાંતિપૂર્વક મનાવવામાં આવી રહ્યું છે આપ તસવીર જોઈ શકો છો જે આજે સમગ્ર દેશ દુનિયામાં મુસ્લિમ ભાઈ દ્વારા મોહમ્મદ સાહેબના જન્મના જશ મનાવવામાં આવી રહ્યો છે અત્યારે આજે જુલુસમાં ભારી સંખ્યામાં લોકો જોડાયેલા છે અને ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે અને આજે આજના જુલુસ દરમિયાન પોલીસ ઉચ્ચ પદાધિકારી એસીપી ડીસીપી અને લીંબાયત પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત તમામ પોલીસ કર્મી તથા શાંતિ સમિતિના આગેવાનો એવમ તમામ સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ ઈદ ઉન નબી પ્રોફેટ મોહમ્મદ સાહેબના જન્મદિન અનુસંધાને ઈદની જે ઉજવણી થઈ રહેલ છે તેમાં સુરત શહેરમાં લીંબાયત વિસ્તારમાં પણ ખૂબ જ ઉત્સાહથી અને કોમી એકલાસ વચ્ચે આ ઉજવણી થઈ રહેલ છે શાંતિપૂર્ણ માહોલમાં લોકો પોતાની ધાર્મિક લાગણી વ્યક્ત કરી રહ્યા છે આ ઉપરાંત અમે પ્રોપર પોલીસ બંદોબસ્ત ગોઠવેલ છે જેના માટે ફિક્સ પોઈન્ટ પેટ્રોલિંગ પોઈન્ટ્સ અને જીપ પોઈન્ટ પણ છે ઢાબા પોઈન્ટ્સ પણ છે આ ઉપરાંત ટ્રાફિક સારી રીતના ચાલે લોકોને તકલીફ ના પડે એના માટે ટ્રાફિક નિયમન માટે ટ્રાફિક નો બંદોબસ્ત પણ યોગ્ય રીતના લગાવેલ છે તમે જોઈ શકો છો કે લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક આગેવાનો છે એ લોકોના સંપર્કમાંથી સૌહાર્દપૂર્ણ રીતના આ તહેવાર ઉજવાઈ રહ્યો છે એવી જ રીતના આવતીકાલે પણ જે ગણપતિજીના વિસર્જનનો તહેવાર છે એમાં પણ આ જ પ્રકારે કોમી એકલાસ ઉજવણી અને ઉત્સાહથી આ તહેવાર ઉજવાય એ માટેનું અમારો આયોજન છે અને આ માટે પણ અમે પૂરતી તૈયારી કરેલ છે સ્થાનિક અને ધાર્મિક આગેવાનો સાથે અમે સંપર્કમાં છીએ मेरा नाम सिरतुल नबी कमेटी है प्रमुख आज रोज यहाँ मोहम्मदी मस्जिद से सिरतुल नबी कमेटी की नेजा ऐसी जुलूस का आयोजन किया गया जिसमें एकता भाईचारे के साथ जुलूस निकाला गया जिसमें हमारे मुख्य मेहमान संजय भाई पाटिल डॉक्टर रविंद्र पाटिल कुछ और तमाम हिंदू समाज के आगेवान मुस्लिम समाज के आगेवान मिल जुलूस निकाला जा रहा है और कौमी एकता भाईचारे के साथ यह जुलूस का आयोजन किया गया माहौल यहाँ हमारा सब साथ में हिंदू मुस्लिम भाई साथ में है और कौमी इजलास के साथ और भाईचारे का ખુદ કે સાથ નિકાલા જા રહમ્મદ એલામ પરવાઈ છે લિમાયત મદીના મધ્ય વિસ્તાર हमारे ईद मिलाद नबी का त्यौहार है और ये बहुत ही खुशी में बहुत ही जोर शोर में मनाया जाता है और हर साल हम सदियों से मनाते हुए हमारे दे इस साल इस्ट इसी तरीके से तो मनाए यहाँ पे माहौल में तो ऐसा कि हमारे हिंदू मुस्लिम सभी धर्मों के भाइयों ने हमें सपोर्ट किया त्यौहार मनाने में और पुलिस प्रशासन ने भी हमारे को बहुत अच्छा से सपोर्ट किया है और बहुत अच्छी हमारे खुशियों में शरीक हुए हैं और हम तेरे दिन से त्यौहार मना रहे हैं ईद का माहौल आप देख ही रहे हो પબ્લિક કમાોલ જી ખુશીમાં